નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samacharમાં આપનું સ્વાગત છે. ચોટીલાના ઢોકડવા ગામની સીમમાંથી મળી આવેલી લાશનો નાની મોલડી પોલીસે ભેદ ઉકેલ કાઢ્યો. ચોટીલા તાલુકાના ઢોકળવા ગામની સીમમાં વાડીમાંથી યુવાનની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી. ઢોકળવા ગામના લાખાભાઈ કરસનભાઈ સાનાણીની તેમની જ વાડીના શેઢેથી લાશ મળી આવી. મરણ જનાર લાખાભાઈને તેના જ સગાની છોકરી સાથે પ્રેમ પ્રકરણમાં હત્યા કરવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું. યુવકને ભાદર નદીના કાંઠે બોલાવી જંતુનાશક દવા પીવડાવી બાદમાં દોરી વડે ગળે ટૂંપો દઈ હત્યા કરી લાશ યુવાનના જ ખેતરના શેઢે ફેંકી દેવામાં આવી હતી. છ માસથી આ પ્રેમ પ્રકરણ ચાલતું હતું અને અગાઉ પણ બોલાચાલી થયેલ હતી અને પરિવારજનો વચ્ચે સમાધાન પણ થયું હતું, છતાં પ્રેમ પ્રકરણ બંધ નહીં થયું હોય અને છોકરીના પરિવારજનોને પસંદ ન હોવાથી છ લોકોએ ઝેરી દવા પીવડાવી યુવકને મોતને ઘાટ ઉતારવાનો કારસો રચ્યો હતો અને હત્યાને આત્મહત્યામાં ખપાવી દેવા માટેના પ્રયાસો કર્યા હતા. પણ કદાચ ઝેરી દવા પીવડાવી યુવકનું મોત ન થયું એટલા માટે દોરડા વડે ગળે ટૂંપો દઈને યુવકનું મોત નિપજાવવામાં આવ્યું. હાલ તો નાની મોલડી પોલીસે છ માંથી પાંચ હત્યારાઓ રાજેશ માનસુરભાઈ મામૈયા, રઘુ ખેમાભાઈ મામૈયા, ભાવેશ રથાભાઈ મામૈયા, વિપુલ સામતભાઈ મામૈયા, લાખા દિનેશભાઈ મામૈયા આ પાંચેય શખ્સોને ઝડપી પાડીને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. ત્યારે મુકેશ નરસિંહભાઈ મામૈયા હજી પોલીસ પકડથી દૂર છે. રિપોર્ટર મુકેશ ખક્કર, Tanna Samachar, Chotila.
Surendranagar જિલ્લાના નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે આવેલા ઢોકળવા ગામે આ ગામના મરણ જનાર લાખાભાઈ કરશનભાઈ સાનાણી કે તેઓને આ ગામના આદાભાઈ નારણભાઈ મામૈયાની દીકરી સાથે પ્રેમ સંબંધ હોય, જેનું જે બાબતનું મનદુખ રાખીને આ ગામના આરોપીઓ રાજેશ માણસુર મામૈયા, મુકેશ નરસિંહ મામૈયા, રઘુ ખીમા મામૈયા, ભાવેશ રતા મામૈયા, વિપુલ સામત મામૈયા અને લાખા દિનેશ મામૈયા તમામ રહેવાસી ઢોકળવાના, તેઓએ ગઈ તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસના રાત્રિના નવથી દસના અરસા દરમિયાન આ ગામના મરણ જનારને પોતાની વાડી પાસે બોલાવેલા હતા. જે દરમિયાન તેઓએ આ ગામના આરોપી મરણ જનારને મરણતોડ માર મારેલો હતો અને બાદમાં તેનું જબરદસ્તીથી જે જંતુનાશક દવા પીવડાવવા પ્રયત્ન કરેલા હતા અને ત્યારબાદ તેને ગળો ટૂંપો આપીને તેનું મોત નિપજાવેલું હતું. બાદમાં આ ડેડ બોડીને તેઓએ રસ્તાના વાડીના છીંડાના ભાગે તેઓને ત્યાં આગળ છુપાવીને ત્યાં આગળ જંતુનાશક દવાનું ડબલું બાજુમાં મૂકીને એને આ રીતનું એક દવા પીને મરણ ગયેલા હોવાનું કારસ્તાન ઊભું કરવા માટે પ્રયત્ન કરીને આ રીતનો અંજામ આપેલો હતો. જેથી નાની મોલડી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ત્રણસો બે વગેરે મુજબનો ગુનો દાખલ કરીને આરોપી પકડવા માટેના પ્રયત્નો શરૂ કરેલા હતા. અને આ આરોપી પૈકી રાજેશ, રઘુ, ભાવેશ, વિપુલ, લાખાભાઈ આમ એ કુલ છ પૈકી પાંચ આરોપીઓને પોલીસ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી તાત્કાલિક પકડી પાડેલા હતા અને આગળની તપાસની કામગીરી શરૂમાં છે.